પાલજી વહાડ જાત છે એ બધું આપણ અડવાર ની પોલીસ હરસે છે પાલેજી बाजू પાલેજી પાલેજી આ ચક્કુ બધું છે પાલેજી પાલેજી નાખમ હોય Hãy subscribe cho kênh Ghiền con, Gõ Để không con. गाड़ी में पड़ी है कैसे गाड़ी में चप्पू है ये आपड़ी है हां बिल्ली पड़ी मारी है। आपन नहीं ढोगी ना भाई अभी आज गाड़ी से क्या नहीं खबर पड़ी तो लाइन दादा है क्या लाइन પાછળ પડેલા લેવા અમારા ની અંદર એક કાકી છે એ બકરા રોડ પર ચડતા હતા હવે એ ચાલતા હતા એટલે ગાડી ત્યાં આવી બે ચાર મોટા માર્યા પેલા બકરા બીજા ચાર પાંચ લઈ ગયા

પેલા પાંચ બકરા ભરી ગાડી નીકળી ગઈ અને ફરી પાછળ ગાડી આવી એ ગાડી બકરો લઈને જતા સામે એક્સિડન્ટ થયો એટલે હાથમાં નાહી ગયા ગાડી મૂકી કેટલા બકરા લઈ ગયા પાંચ પેલા લઈ ગયા લેવાયા નીકળી ગયો એક્સિડન્ટ પડી ગયો એ બકરો ગયો એની પેલા ગયા લગભગ એક બે મહિના ની અંદર અઢીતાળ લાખ નો માલ લઈ ગયા કોણ ચાલો ખબર નઈ પડી એવા ગાડી હાથમાં આવી પાછળ પડ્યા તા પાછળ પાછળ ગાડી નીકળી કે આગળ ઠોકાઈ એટલે આગળ હાથમાં રોંગ સાઈડ ક્યાં રોંગ સાઈડે